હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમે બધા, મારી નણંદ છે ને, એ લોકોનો પ્લાન્ટ છે પાણીની બોટલનો. એટલે બધા કહે કે હાલો ને ત્યાં જાય પાણીની પ્લાન્ટે, કેમ કે ત્યાં હમણાં એ લોકોએ સોડાનું મશીન લાવ્યું. એટલે અમે કીધું હાલો ને જઈએ તો એમ, ક્યારેય મશીન ચાલુ હોય એ તો અમે જોયું નથી ક્યારેય. ઘણીવાર આવ્યા હોય પણ ત્યારે તો શું હોય, રજાના દિવસે આવ્યા હોય એટલે બંધ હોય, કારીગર કોઈ ન હોય એટલે. બધી જો અમે અહીંયા પૂગી ગયા પ્લાન્ટે. આ નીચે છે ને એ બધું પાણીનું જ છે, એકલા એમ બોટલ, પાણીની બોટલ બનાવવાનું. અને ઉપર છે ને એ સોડાનું રાખેલું છે મશીન. જો આ જગ્યાએ નીકળતું હતું કાર્ટૂન. આ બેન જો ખાલી બોટલ નાખે છે અહીંથી. હું જો આજ પહેલી વહેલી જોઉં છું કઈ રીતના મશીન ચાલુ છે અને કઈ રીતના બોટલ જાય ને ભરાય ને, ક્યારેય મેં નથી જોયું. આ ઢાંકણાનું છે, ઉપર અહીંથી ઢાંકણા જઈશ, નીચેથી ઓટોમેટિક છે. ઓલી બોટલ જાય એ સીધી કાર્ટૂનમાં તૈયાર થઈને નીકળશે. હવે અમે ઉપર જઈએ, કેમ કે સોડાનું મશીન તો ઉપર મૂકેલું છે, એટલે હવે અમે ઉપર જોઈ આવીએ. આ બાજુ નકરા કારખાના જ છે. જો અમે આ બેન જો સોડા, સાદી સોડા પીસ અને અહીંયા સોડા બનાવે છે. અહીંયા સાદી સોડા જ અત્યારે તો બનાવે. હજી આના કારીગર તો આવ્યા નથી. આ જો સાદી સોડા બને છે. જો આ બાજુ પણ એક ફ્લેવરમાં તો સોડા બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જો અમે ઘડીક કે બેહીએ ખાટલે, તો જો બધા ખાટલે બેઠા અમે, અને ઘડીક રહીને હવે પાછું ઘરે જવું પડશે, કેમ કે આજે ઢોસા બનાવવાના છે. બધા કે ઢોસા ખાવા, એટલે ખીરું તો પલાળી દીધું હતું આગલા દિવસે અને સાંભારને બધું બનાવી જ રાખ્યું હતું એમ. મસાલો ને બધું તૈયાર જ કરીને આવ્યા હતા, એટલે હું ઘરે જઈને ફટાફટ ઢોસા જ ઉતારવા થાય.
એટલે જો ઘરે આવી ગયા એટલે મેં ફટાફટ લોટી મૂકી ઢોસાની અને ઢોસા ઉતારવાનું ચાલુ કરી દીધું, કેમ કે ઢોસામાં વારેય લાગે અને વધારે માણસો હોય એટલે આમાં બે બે જણાને જ બેસાડવા પડે ઢોસામાં. પછી ત્રણ ચાર બેસી ગયા હોય તો પૂરું ન થાય, એક લોઢી હોય એટલે. એટલે જો આ કોકને ખાલી સાદો ઢોસો મસાલાવાળો ખાવો લાગે છે, એટલે જો મેં કીધું કે વાંધો નહીં, હાલો સાદો મસાલાવાળો ઢોસો બનાવી દઉં. તો જો હું હવે સાદો ખાલી મસાલાવાળો ઢોસો બનાવું. જો તમને ઢોસા ભાવતા હોય તો હાલો બધા જમવા. ઘણા લોકો ઢોસાને સાઈડમાં પણ રાખે, મસાલો પ્લેટમાં સાઈડમાંય રાખે, પણ હું તો છે ને આખા ઢોસામાં થોડું થોડું એ મસાલો છે ને લગાડી દઉં છું, એકદમ આછો આછો. વધારે તો એ મારે એક કે બે જ વધારે તો આ મસાલા ઢોસા ખાય, બાકી તો સાદા પેપર લસણિયા જ ખાય વધારે. એટલે જો હવે આ ચડી ગયો આપણો સાદો મસાલાવાળો ઢોસો. હાલો બધા જમવા, ભાવભર્યું આમંત્રણ છે તમને બધાને. જો બનીને તૈયાર થઈ ગયો. હવે બીજો ઢોસો લસણિયો કીધો, હવે એ બીજાને લસણિયો ખાવો છે, તીખાના ખાવાના શોખીન હોય ને એટલે. તો હવે આમાં મેં લસણવાળી ચટણી લગાડી છે. લસણિયા ઢોસા મસ્ત મજા આવે પેપર, બાકી બધાય મસ્ત ઢોસા કરતાં એમ, કેમ કે લસણવાળી ચટણીનો સ્વાદ જ કંઈક અલગ હોય. જો આમાં ખાલી લોકો કે પાથરવું નથી આખા ઓલામાં, એટલે પછી વચ્ચે જ એમને એમ રહેવા દીધો મસાલો. અમારો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આ બીજો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. હાલો જમવા.